નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં વૃંદાવનથી. આજે આપણે આવ્યા છીએ વૃંદાવન. અત્યારે વૃંદાવનની ગલીઓમાં છે ટ્રાફિક વાળી, અને સૌથી પહેલા દર્શન કરવા જઈએ છીએ બાંકે બિહારી મંદિરના. ત્યારબાદ જઈશું રાધા વલ્લભ, નિધિવન, બધા મંદિરોના દર્શન કરશું. તો આ વ્લોગમાં બનેલા રહેજો, મજા આવશે. આખા વૃંદાવનના દર્શન કરાવીશું. રાધે રાધે. બાંકે બિહારી મંદિર દર્શન જવા માટેની લાઈનમાં છીએ. ફૂલ ટ્રાફિક છે અહીંયા. 7:45થી લાઈનમાં ઊભા છીએ. એ મંદિર 8:30 ખુલશે એવું કહે છે અને ટ્રાફિક ફૂલ. લાઈનમાં ઊભા રહેવા માટે એનર્જીની તો જરૂર પડે જ તે, એટલે અત્યારે કાહનભાઈ રબડી ટ્રાય કરે છે. મંદિર ખુલવાનો સમય થઈ ગયો છે અને લોકોનો ઉત્સાહ તો જુઓ. આ છે વૃંદાવનનું સૌથી પ્રભાવશાળી અને કહેવાય છે કે આમ ભગવાનનું જીવન સ્વરૂપ છે એવું મંદિર, બાંકે બિહારી મહારાજનું મંદિર. અને અહીંયાની જે મૂર્તિ છે એ એટલી એનર્જેટિક છે કે ઘણા ભક્તો એવું કહેતા હોય છે કે આપણે એની આંખોમાં નથી જોઈ શકતા મૂર્તિની, એટલી એનર્જી છે એમાં. એટલે અહીંયા દર્શન પણ છે ને આમ ઝાંખીમાં હોય છે, થોડી થોડી વારે પડદો પડતો રહે છે, એક ધારા ભગવાનના દર્શન નથી હોતા અહીંયા.
प्रेम ही मेरा धर्म है, क्षमा ही मेरा कर्म है, सुख दुख में जो एक।
બાંકે બિહારી મંદિરના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. જવા માટે બધી સાંકડી ગલીઓ જ છે, એના માટે બહુ ટ્રાફિક થાય છે. હવે બીજા મંદિરે જઈએ અહીંયા વૃંદાવનમાં. આપણે રાધા વલ્લભ મંદિર તરફ જઈએ છીએ. રાધા વલ્લભ સંપ્રદાયનું આ મુખ્ય મંદિર છે અને તેની સ્થાપના હરિવંશ મહાપ્રભુની પ્રેરણાથી થઈ હતી. અને શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા રાધા વલ્લભ તરીકે, એટલે કે રાધાજીના પ્રિય તરીકે કરવામાં આવે છે. બાંકે બિહારી અને રાધા વલ્લભ બે મંદિરોના દર્શન થઈ ગયા છે અને સવારે વહેલા નીકળ્યા હતા તો બ્રેકફાસ્ટ બાકી છે. આપણે મશહૂર ગબ્બરસિંહની કચોડી ટ્રાય કરીએ.
ક્યાં હે ભૈયા?
ये है गर्मा गर्म आलू का झोल मेरे भाई।
ક્યાં બાત હે.
ये होता है मिक्स वेज, आलू का कीपल पालक मूली लौकी। ये होती है खस्ता कचौड़ी, खमन ढोकला गुजराती, पेड़ी प्यारी सी।
આપણા ગુજરાતીઓ માટેનો નાસ્તો તો બધી જગ્યાએ હોય જ હો. અહીંયા કચોરી છે અને સાથે અહીંયા સબ્જી અને રગડો આપે છે. કચોરીમાં આ રીતે દાળનું સ્ટફિંગ હોય છે અને સબ્જી અને રગડા. રાયતા મંગાવ્યું છે ટ્રાય કરવા માટે, મસ્ત છે, એકદમ મસ્ત મસાલેદાર રાયતા છે. કચોરીની સાથે આ સબ્જી આપે ને, આલુની કે મિક્સ વેજ સબ્જી હોય છે, હિંગનો એક્સ્ટ્રા ટેસ્ટ હોય અને બહુ સ્વાદિષ્ટ હોય છે. કચોરી સાથે ખાવાની મજા આવે છે. અને અમારે છોકરાઓને લસ્સી અહીંયાની બહુ ભાવી ગઈ છે, જ્યાં જાય ને તરત પેલા લસ્સી. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી આગળ બીજા દર્શન કરવા જઈએ. રાધા વલ્લભ મંદિરથી આપણે નિધિવન તરફ જઈએ ત્યાં રસ્તામાં આવે છે આ પ્રાચીન મીરાબાઈનું મંદિર. મીરાબાઈ જ્યારે વૃંદાવનમાં આવતા ત્યારનું એમનું આ નિવાસ સ્થાન છે. અહીંયા સરસ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. મંદિરનું બાંધકામ એકદમ સરળ છે, પણ અહીંયાનો માહોલ છે ને એકદમ ભક્તિમય છે. હવે આવ્યા છીએ નિધિવન દર્શન કરવા માટે. અત્યારે આપણે છીએ નિધિવનમાં. આ જે આખું દેખાય છે એ વૃંદાવનનું નિધિવન છે. અહીંયાના જે વૃક્ષ છે એ બ્રિંદા, એટલે કે આપણે જે તુલસી કહીએ ને એ તુલસીનું છે. આ આખું વૃંદાવન છે એ બ્રિંદાનું જ વન હતું, એના ઉપરથી નામ પડ્યું છે વૃંદાવન. નિધિવનમાં રાત્રે રોકાવાની મનાઈ હોય છે, કેમ કે એવું કહેવામાં આવે છે કે અહીંયા જે આ બધા તુલસીના છોડ છે એ બધી ગોપીઓ છે, તો શ્રી કૃષ્ણ ભગવાન રાત્રે અહીંયા ગોપીઓ સાથે રાસલીલા કરે છે. એટલે અહીંયા છે ને નિધિવનમાં રાત્રે રોકાવાની મનાઈ હોય છે, રાત્રે અહીંયા કોઈ રહી શકતું નથી. લલિતા કુંડ છે આ, રાધાજીના સખીના નામ ઉપર તેનું નામ પડ્યું છે.
નિધિવનથી પછી નજીકમાં જ વોકિંગ ડિસ્ટન્સ ઉપર રાધા રમણજીનું મંદિર છે, તો અત્યારે આપણે ત્યાં આવ્યા છીએ રાધા રમણ મંદિર પર. રાધા રમણજી મંદિર જવા માટેનો રસ્તો કંઈક આ રીતે છે. વૃંદાવનમાં કોઈ પણ જગ્યાએ આપણે દર્શન કરવા હોય તો થોડી મુશ્કેલી તો સહન કરવી જ પડે. આમે ભગવાનના દર્શન થોડા સહેલાઈથી થાય ક્યારેય. અહીંયા રાધારમણ મંદિરમાં પૂજા માટે અંદર ગાય લાવવામાં આવી હતી, તો હવે અત્યારે એને બહાર લઈ જાય છે, પછી બધાને દર્શન માટે અંદર જવા દેશે. રાધારમણ મંદિરની સ્થાપના 1542માં ગોપાલ ભટ્ટ ગોસ્વામી દ્વારા થઈ હતી અને આ વૃંદાવનના મુખ્ય મંદિરોમાંનું મંદિર છે. અને અહીંયાની જે મૂર્તિ છે એની વિશેષતા એ છે કે અહીંયા ખાલી શ્રી કૃષ્ણ ભગવાનની જ મૂર્તિ છે, રાધાજીની મૂર્તિ નથી. પણ શ્રી કૃષ્ણ ભગવાન પર જે મુકટ છે એ રાધારાણીનું પ્રતીક છે. રાધારમણ મંદિર દર્શન કરીને હવે રંગનાથ મંદિર તરફ જઈએ છીએ.
Turn left.
આજ સવાર પછી પહેલી વાર એટલી ખુલ્લી બજાર જોઈ છે. આજે સવારથી જે બધા મંદિરોના દર્શન કર્યા એ બધા મંદિરો વૃંદાવનની ગલીઓમાં હતા, એટલે એકદમ નેરો સ્પેસ અને બહુ ટ્રાફિક હતું. આ રંગનાથ મંદિર છે ને ઓપન એરિયામાં છે, એટલે ટ્રાફિક ઓછું છે અને સારો છે સ્પેસ. રંગનાથ મંદિરની બહાર આ પ્રાચીન રંગજી કુંડ છે. અહીં પહેલા યજ્ઞ, અભિષેક અને ધાર્મિક વિધિઓ થતી. આ મંદિર વૃંદાવનના બીજા બધા મંદિરોથી અલગ શૈલીમાં છે. આ દક્ષિણ ભારતીય દ્રવિડ શૈલીમાં છે, એટલે મંદિરની શરૂઆતમાં જ ગોપુરમ છે અને મંદિરના પ્રાંગણમાં 50 ફૂટ ઊંચો વિજય સ્તંભ છે. અહીંયા શ્રી રંગનાથ સ્વામી એટલે કે વિષ્ણુ ભગવાનના દર્શન છે. અને અહીંયા દર્શન છે ને એટલા દૂરથી જ થાય છે, નજીકથી દર્શન નથી થતા, પણ ખૂબ જ સુંદર દર્શન છે અહીંયાના. રંગનાથ મંદિરમાં દર્શન કરી અને પછી બપોરે હોટેલ પર જતા રહ્યા હતા. અહીંયા વૃંદાવનમાં 12થી 4 બધા મોસ્ટ ઓફ મંદિરો બંધ રહે છે, તો અત્યારે પછી પાછા 5 વાગ્યા છે, તો આવ્યા છીએ આપણે ઇસ્કોન મંદિર. અહીંયા ઇસ્કોન મંદિરમાં દર્શન કરીશું અને પછી જઈશું વૃંદાવનના સુપ્રસિદ્ધ પ્રેમ મંદિર પર.
વૃંદાવનનું ઇસ્કોન મંદિર શ્રી કૃષ્ણ બલરામ મંદિર તરીકે પણ ઓળખાય છે અને મંદિરનું બાંધકામ એકદમ ભવ્ય છે, જોરદાર છે અને આ લાઇટિંગ વગેરે એટલું મસ્ત લાગે છે ને. અહીં શ્રી કૃષ્ણ અને બલરામજીના બહુ જ સુંદર દર્શન છે. ઇસ્કોન ટેમ્પલ હોય એટલે કીર્તન તો હોય જ. અહીંયા સરસ મજાનું કીર્તન શરૂ છે થોડા ભારતીયો અને થોડા વિદેશીઓ દ્વારા. ઇસ્કોન મંદિરનું પ્રસાદમ ખીચડી છે, એક જોરદાર, બહુ ટેસ્ટી અને સાત્વિક, મજા આવી ગઈ. ઇસ્કોન મંદિરથી અત્યારે પ્રેમ મંદિર બાજુ જઈએ છીએ. આ લગભગ 500-700 મીટરનો રસ્તો છે, ફૂલ મજા આવે છે. અને અત્યારે રસ્તાનો માહોલ કંઈક એવો જોરદાર છે ને, લોકોમાં ફૂલ ઉત્સાહ, જોરદાર.
Hare Krishna, Hare Krishna.
આ રોડ પર વ્રજભૂમિમાં પહેરવા માટેના ટ્રેડિશનલ ડ્રેસની ને ઘણી બધી દુકાનો છે. પહોંચી ગયા છીએ વૃંદાવનમાં બધાના ફેવરિટ પ્રેમ મંદિરમાં. વ્હાઇટ માર્બલનું અદ્ભુત મંદિર છે. અહીં પ્રેમ મંદિરમાં શ્રી કૃષ્ણ લીલાની ઝાંખીઓ બહુ જ સુંદર છે. અહીંયા પહેલા શરૂઆતમાં જ આપણે નાગદમનની ઝાંખી છે. હવે થોડી થોડી લાઇટિંગ શરૂ થઈ ગઈ છે. જો આ લાઇટિંગ સાથે કેટલું સરસ દેખાય છે અને આર્કિટેક્ચર એટલું મસ્ત છે ને, એકદમ જીવંત લાગે, બહુ મસ્ત છે. અહીંયા રાસલીલાના ખૂબ જ સુંદર દર્શન છે. જુઓ હવે જોરદાર લાઇટિંગ શરૂ થઈ ગઈ છે અને સુંદરતા તો જુઓ આ મંદિરની કેટલી મસ્ત લાગે છે અને માહોલ એટલો અદ્ભુત છે ને કે આમ મજા આવી જાય. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની ગોવર્ધન લીલાના દર્શન છે અને અહીંયા પ્રેમ મંદિરમાં બધી જે લીલાઓ છે એટલી સરસ રીતે દર્શાવેલી છે ને કે આપણે આમ આપણી નજર સામે સાચે લીલા થતી હોય એવું જોઈ રહ્યા હોય એવું લાગે છે.
હવે પ્રેમ મંદિરમાં અંદર દર્શન કરવા માટે જઈએ છીએ.
जय श्री राधे कृष्ण, जय श्री राधे कृष्ण। प्रेम की बंसी बजती जाए, जीवन राधे कृष्ण हो जाए। हो, जिसने द्वेष को त्याग दिया, हर प्राणी में प्रेम लिया, करुणा की जो राह चले, वो ही कृष्ण की बात कहे। हो, प्रेम ही मेरा धर्म है, क्षमा ही मेरा कर्म है, सुख दुख में जो एक रहे वो।
પ્રેમ મંદિરના દર્શન કરી લીધા છે, બહુ મજા આવી, અદ્ભુત માહોલ છે અહીંયા આખા મંદિરનો. અને અમારી વૃંદાવન વિઝિટનો આ વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. વૃંદાવનના મુખ્ય મુખ્ય જે મંદિરો હતા એ બધાના દર્શન કરી લીધા છે. અમુક મંદિરોના સવારે દર્શન કર્યા અને ઇસ્કોન અને પ્રેમ મંદિરના સાંજે દર્શન કર્યા છે. બહુ અદ્ભુત દર્શન રહ્યા અને ખરેખર વૃંદાવન એક વખત આવ્યા જેવી જગ્યા છે. એકદમ આપણને એવો શાંતિનો અનુભવ થાય અને જાણે લાગે કે અહીંયા કૃષ્ણ ભગવાન છે જ. હજુ આપણે વ્રજભૂમિમાં નંદગાંવ, બરસાના અને ગોવર્ધનની મુલાકાત કરવાની છે, તો એ નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ત્યાં સુધી સફર વિથ જોશીના વીડિયો જોતા રહેજો. મળીશું નવા વ્લોગમાં. હર હર મહાદેવ, રાધે રાધે.